જે આ કાર્યક્રમ હતો એની અંદર જે આ બનાવ બન્યો, કોઈ પણ રજૂઆત કરે પણ જે ઘટના બની કોઈના પર હિંસા ના થાય અને એના માટે જે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. કદાચ જે બન થપ્પડ મારે એના બનાવ બન્યો છે એના માટે કાયદાકીય કાર્યવાહી કરવાની જરૂર હોય, પણ આ મામલામાં ધારાસભ્ય કેશાજીના માર્ગદર્શનમાં થયો હોય એ ક્યાંક ને ક્યાંક વધારે મોટી વાત કહેવાય. કેમ કે કોઈ પણ ધારાસભ્યને કોઈ રજૂઆત કરે તો ક્યારે એમાં ખાસ કરીને કેશાજીના સ્વભાવ પ્રમાણે કોઈ દિવસ આવા હિંસા ફેલાવે એવું એમનો સ્વભાવ નથી. એટલે કદાચ વ્યક્તિગત અર્જનજી અને અમરાજીનો મામલો હોઈ શકે, બાકી આ કારણના લીધે ધારાસભ્ય રાજીનામું આપવું જોઈએ. આ એ વિસ્તારની તમામ સમાજના લોકોએ જ્યારે વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે ત્યારે વોટ આપીને ધારાસભ્ય ચૂંટતા હોય અને કદાચ જો કેશાજીને આની અંદર સંડોવણી હોય તો પાંચ વર્ષે વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે એની અંદર એમનો ન્યાય થવો જોઈએ. બાકી એક અર્જનજી અથવા અમરાજીના વિખવાદમાં કોઈ કેશાજી ધારાસભ્યનું રાજીનામું આપે એ તો વિસ્તારની જનતાનો જે પણ બધી સમાજના લોકો આની અંદર નો મેન્ડેટથી કોઈ પણ સમાજના કોઈ પણ પક્ષનો ધારાસભ્ય ચૂંટાતો હોય. થરાદમાં હું ધારાસભ્ય તો કેટલા પણ લોકો રજૂઆતો કરતા, ક્યાંક વ્યક્તિગત વિખવાદમાં કોઈ કદાચ ઉશ્કેરાઈને રજૂઆતો કરી હશે તો પણ કંઈ કંઈ બનાવ બન્યો હશે તો એમાં અમારા કંઈ લેવા દેવા હોતું નથી. પણ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠાની અંદર એક વ્યક્તિવાદી રાજકારણ ચાલી રહ્યું છે. થોડાક સમય પહેલાં તમે દેખ્યું તો ગેનીબેનને ટાર્ગેટ બનાવવામાં આવ્યા હતા. એ એ જ વ્યક્તિવાદી લોકો આજે કેશાજીને ટાર્ગેટ બનાવી રહ્યા એવું લાગી રહ્યું છે. પહેલાં ઠાકરસિંહભાઈ રબારીને આ જ વ્યક્તિવાદી લોકોએ ટાર્ગેટ બનાવ્યા હતા. એટલે બનાવ બે વ્યક્તિનો છે અને સામાજિક ખાઈઓ વધે એવું ના બનવું જોઈએ. આ જિલ્લામાં શાંતિ જળવાઈ રહી જોઈએ. ખાસ કરીને યાત્રાનો રૂટ પણ એવી જગ્યા છે કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના વધુ પડતા ગામડા આવે ને કંઈ ઉશ્કેરાઈને કંઈ બનાવ બની જાય તો જવાબદારી કોણ?
કોંગ્રેસના મિત્રો જો કોઈ યાત્રા કાઢતા હોય તો વગર પરવાનગી આટલી લાંબી યાત્રા કાઢવાની મંજૂરી આપવામાં આવે ખરી? તરત લોકોને ડિટેન કરી દેવામાં આવે. તો જાણે જોઈ જેમ ભાજપમાં પત્રિકાંડ કાંડ થયો છે એવી જ રીતે આ પણ લાફાકાંડ પણ એક ભાજપ પ્રેરિત જ આખો આ થઈ રહ્યો એવું લાગી રહ્યું છે. કેમ કે જે ભાજપની અંદર આંતરિક વિખવાદો છે, ક્યાંક ને ક્યાંક એકબીજાના હિસાબો પૂરા કરવા માટે કરીને જેમ પત્રિકા કાંડ છે એમાં જ બનાસકાંઠાની અંદર લાફાકાંડ પણ થયેલો છે. એટલે માટે કોઈ આમાં વ્યક્તિવાદી માણસની પોતાના ગોલ પૂરો કરવા માટે કરીને અમરાભાઈને મન તો લાગી રહ્યું છે કે અમરાભાઈનો પણ હાથો બનાવવામાં આવી રહ્યો હોય કે કેશાજીના હિસાબ કિતાબ કોઈ વ્યક્તિવાદીએ પૂરા કરવા હોય તો એમાં અમરાભાઈને પણ એક હાથો જ બનાવી રહ્યા હશે. માટે કોઈ બધી સમાજો ભાઈચારા એકતાથી રહે. અત્યારે હાલ જે રીતે સોશિયલ મીડિયામાં કોમેન્ટો દેખીએ છે એ પ્રમાણે તો વર્ગ વિગ્રહ થઈ શકે એવી વાતાવરણ ઊભું થઈ ગયું છે. માટે જે પણ પ્રક્રિયા અમરાભાઈને લાફો મારી દુઃખદ છે, તો એના માટે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવી જોઈએ અને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, નહીં કે કેશાજી. હવે કેશાજી કદાચ આપણે દેખ્યું એ વિડીયોમાં દેખીએ ઝઘડો બહાર થઈ રહ્યો છે, કેશાજી કદાચ અંદર મિટિંગમાં છે, પાછળ બહાર આવે છે. એટલે આ ક્ષણિક ભરની બનાવ છે, એકબીજા ઉગ્ર બોલાચાલીમાં આ વાત આ બનાવ બનેલો છે. માટે જેમ ભાજપની આંતરિક લડાઈ ભયંકર અત્યારે ચરમસીમાએ છે, એના જ પરિણામ સ્વરૂપે આ આખું પેપરકાંડ, પત્રિકા કાંડ હોય કે લાફાકાંડ પણ એક ભાજપ પ્રેરિત જ થઈ રહ્યું છે કે ભાઈ એકબીજાના હિસાબ કિતાબ આ મને લાગે આ યાત્રા દ્વારા પૂરા કરવામાં આવી રહ્યા છે.